નમસ્કાર મિત્રો, આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. પ્રિય ભક્તો, એક ભક્તે પૂછ્યું હતું ભગવાનને કે હું બધું યોગ્ય રીતે કરું છું, રોજ પૂજા પાઠ કરું છું, તો પણ ઘરમાં બરકત નથી, ધન ટકતું નથી અને ઘરના સભ્યો બીમાર રહે છે. મારા ઘરમાં લક્ષ્મી ટકતી નહીં, મારા ઘરમાં દુઃખ રહે છે. મિત્રો, જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે, એક વાત ક્યારેય ન ભૂલવી. પૂજા મંદિરમાં રાખેલી ઘંટડી, દેવી દેવતાઓની મૂર્તિઓ અને દીપકની સાથે કેટલીક ભૂલો એવી હોય છે જે થઈ જાય તો ભાગ્યનું ચક્ર ઉલટું ફરવા લાગે છે. એવું દુર્ભાગ્ય આવે છે કે સંભાળવું પણ અશક્ય બની જાય છે. ઘરમાં બરકત અટકી જાય છે, ખુશીઓ સુકાઈ જાય છે અને ગરીબી એવી જડ બેસી જાય છે કે ઈચ્છા હોવા છતાં દૂર નથી થતી. ભક્તો, શક્ય છે કે તમે પણ અજાણતા એ જ ભૂલો કરી રહ્યા હો જેના કારણે ધન ટકતું નથી, ઘરમાં અશાંતિ રહે છે અને સફળતા દૂરથી હાથ હલાવતી રહે છે. અજાણતા આપણે એવું કંઈક કરી બેસીએ છીએ જે આપણા ભાગ્યના દરવાજા બંધ કરી દે છે અને જ્યારે બધું હાથમાંથી નીકળી જાય છે ત્યારે આપણી પાસે ફક્ત પસ્તાવો અને ટીકાઓ બાકી રહે છે. પણ ગભરાશો નહીં. આજે આ વિડીયોમાં અમે તમને પૂજા મંદિર સાથે જોડાયેલી એવી રહસ્યમય બાબતો જણાવીશું જે સાંભળીને તમારું મન કહેશે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જુઓ, કારણ કે આ માત્ર માહિતી નથી, પરંતુ તમારું જીવન બદલવાની ચાવી છે. કે ઘણા લોકો પવિત્ર વસ્તુઓને ધર્મનું પ્રતીક માનીને મંદિરમાં રાખી દે છે, પરંતુ ત્યાં જ મોટી ભૂલ કરી બેસે છે. આજે અમે તમને વિગતે જણાવીશું કે પૂજા મંદિરમાં કઈ વસ્તુઓ રાખવી શુભ છે અને કઈ અશુભ, દીપક ક્યારે પ્રગટાવવો અને પ્રગટાવતી વખતે કયો મંત્ર બોલવો, ઘંટડી ક્યારે વગાડવી, સવારે કે સાંજે અને કેટલી વાર, શંખ ક્યારે અને કેવી રીતે વગાડવું અને વગાડતી વખતે કયો મંત્ર જપવો, દીપક રોજ ધોવો કે નહીં, મંદિરમાં કેટલી મૂર્તિઓ રાખવી અને કેમ. આ 7-8 બાબતો નાની લાગે, પરંતુ તેની અસર તમારા ભાગ્ય પર સીધી પડે છે. ભક્તો, આવી માહિતી તમને બીજે ક્યાંય નહીં મળે, ભલે તમે લાખો કરોડો ખર્ચ કરો. અમે મનગઢંત વાતો નથી કરતા. આ બધું જ્ઞાન જ્યોતિષશાસ્ત્ર, ધર્મશાસ્ત્ર અને ઋષિમુનિઓની વાણીમાંથી લીધેલું છે, જેને અમે તમારા માટે સરળ ભાષામાં લાવીએ છીએ. અને હા, એક ભક્તે અમને પૂછ્યું હતું, હું રોજ પૂજા કરું છું પણ ફળ કેમ નથી મળતું, ઉલટું નુકસાન જ થાય છે. આ વિડીયોમાં હું તમને આ રહસ્યનો જવાબ પણ આપીશ. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલાં એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોજો, બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી અમૂલ્ય છે. વિડીયોને બીજા લોકો સાથે શેર કરજો, જેથી તેમનું પણ ભલું થાય.
અને હા, વિડીયોને એક પ્યારું લાઇક જરૂર કરજો અને તમારા પોતાના યુટ્યુબ ચેનલ Dharmik Story8 subscribe કરવાનું ભૂલશો નહીં, જેથી આવી માહિતી તમને સૌથી પહેલાં મળે. અને હા, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં.
દોસ્તો, વાત એવી છે કે અમારું કામ સલાહ આપવાનું છે. અમે ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તમે તેને માનો કે ન માનો એ તમારી મરજી. પણ એક વાત જરૂર કહીશું, જો તમે માનશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડિયો અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો. તો ચાલો પ્રિય ભક્તો, આ વિડિયોમાં વધુ બકવાસ ન કરતા શરૂ કરીએ. ભક્તો, કે પૂજા એ આપણા જીવનનો અભિન્ન હિસ્સો છે. દરેક વ્યક્તિ કોઈને કોઈ દેવી દેવતાની આરાધના કરે છે. કોઈ મા દુર્ગાના ચરણોમાં શીશ ઝુકાવે છે તો કોઈ ભગવાન વિષ્ણુના નામનું સ્મરણ કરે છે. અને હા ભક્તો, તેમની પૂજાનું ફળ પણ મળે છે. પરંતુ શું તમે જાણો છો કે નાની નાની અજાણી ભૂલો જ એ ફળને રોકી દે છે? આ ભૂલો એટલી સામાન્ય લાગે છે કે આપણે તેને નજરઅંદાજ કરી દઈએ છીએ, પરંતુ શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે પૂજામાં પૂર્ણ ફળ મેળવવું હોય તો આ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. આજે આપણે ઘરના મંદિરમાં દીપક અને ઘંટડીના યોગ્ય ઉપયોગ વિશે વાત કરીશું. શું દીપકને રોજ ધોવો જોઈએ કે અઠવાડિયામાં એક બે વાર? જો ધાતુનો દીપક હોય તો ક્યારે અને કેવી રીતે સાફ કરવો? માટીના દીપકનો યોગ્ય સમય અને યોગ્ય પ્રસંગ કયો છે? મંદિરમાં કયા પ્રકારની ઘંટડીનો ઉપયોગ સૌથી શુભ માનવામાં આવે છે? ઘંટડી ક્યારે વગાડવી, કેટલી વાર વગાડવી અને શું સાંજની પૂજામાં ઘંટડી વગાડવી યોગ્ય છે? આ બધા સવાલોના જવાબ તમને આજના આ વિડીયોમાં મળશે. ભક્તો, એક વાત યાદ રાખજો, અધૂરી માહિતી ક્યારેક નુકસાનકારક સાબિત થાય છે. તેથી આ વિડીયોને અંત સુધી જોવું જ જરૂરી છે. કેટલાક લોકો વિડીયોને અડધેથી જોઈ લે છે, વચ્ચે સ્કીપ કરે છે અને પછી કહે છે, જીવનમાં સફળતા કેમ નથી મળતી? અરે, જ્યારે જ્ઞાન જ અધૂરું લઈ રહ્યા છો તો ફળ કેવી રીતે પૂરું મળશે? અને સાચું કહું તો ઘણા લોકો નાચ ગાન અને અશ્લીલ વિડીયો પૂરા જુએ છે, લાઇક પણ કરે છે, સબસ્ક્રાઇબ પણ કરે છે, પરંતુ જ્યારે અમે તમારા ભલા માટે જ્ઞાનની વાત કરીએ તો અડધું છોડીને ચાલ્યા જાય છે અને પછી ફરિયાદ કરે છે કે જીવનમાં અંધકાર કેમ છે? ભક્તો, આ જ્ઞાન તમને બીજે ક્યાંય નહીં મળે, ના પુસ્તકોમાં આટલી સરળ ભાષામાં, ના કોઈ પંડિત પાસે મફતમાં. તો આને છોડવું એટલે તમારા જીવનની બરકત છોડવા બરાબર છે. હવે નિર્ણય તમારો છે. જુઓ કે અવગણો, પરંતુ જે જોશે અને સમજશે તેમનો કાલ નિશ્ચિત ઉજ્જવળ હશે. તો ચાલો ભક્તો, વધુ સફાઈ આપ્યા વિના આ પવિત્ર અને જીવન પરિવર્તનકારી સફર શરૂ કરીએ. માટીના દીપકની વાત.
ભક્તો, સૌથી પહેલા વાત કરીએ માટીના દીપકની. આ સામાન્ય દેખાતો દીપક ખરેખર શુભતા અને પવિત્રતાનું પ્રતીક છે. દિવાળી હોય, કોઈ ધાર્મિક પર્વ હોય કે કોઈ મોટો અનુષ્ઠાન, માટીનો દીપક પ્રગટાવવાનું પોતાનું મહત્વ છે. ઘરના મંદિરમાં કે દરવાજા પાસે જ્યારે આ દીપક પ્રગટાવવામાં આવે છે, ત્યારે એવું લાગે છે કે લક્ષ્મી માતા પોતે તમારા આંગણામાં પ્રવેશી રહ્યા છે. પરંતુ ભક્તો, ધ્યાન આપજો, જ્યારે આ દીપક મંદિરમાં રાખવામાં આવે છે ત્યારે તેના નિયમો બદલાઈ જાય છે. માટીનો દીપક એકવાર પ્રગટાવ્યા પછી ફરી મંદિરમાં ન રાખવો જોઈએ. દર વખતે નવો માટીનો દીપક જ વાપરવો શુભ માનવામાં આવે છે. આવું કરવાથી વાસ્તુદોષ દૂર રહે છે અને ઘરમાં બરકત બની રહે છે.
ઘંટડીના રહસ્યો. આગળના વિડીયોમાં અમે જાણીશું મંદિરની ઘંટડી સાથે જોડાયેલા રહસ્યો, જે તમને કદાચ કોઈએ ક્યારેય નથી કહ્યું. તો ભક્તો, વિડીયોને અંત સુધી જરૂર જોજો. અને હા, જો તમે હજુ સુધી J24 Hindi વોઇસને સબસ્ક્રાઇબ નથી કર્યું તો કરી લેજો અને વિડીયોને એક પ્યારું લાઇક જરૂર આપજો. સાથે તમારી રાશિ કે શુભ નામ કમેન્ટમાં જરૂર લખજો, કારણ કે અમે સમયે સમયે રાશિ સાથે જોડાયેલા ભાગ્ય અને સમસ્યાઓ દૂર કરવાના અચૂક ઉપાયો જણાવીએ છીએ. ધાતુના દીપક. ભક્તો, હવે વાત કરીએ ધાતુના દીપકની. તમે જોયું હશે કે લોકો પિત્તળ કે તાંબાના દીપકનો ઉપયોગ કરે છે. આ માત્ર સુંદર જ નથી, પરંતુ તેનું ધાર્મિક મહત્વ પણ ખૂબ ઊંડું છે. પરંતુ ભક્તો, આને ફક્ત પ્રગટાવવું પૂરતું નથી, તેની શુદ્ધિ પણ એટલી જ જરૂરી છે. આ દીપકને રોજ ધોઈને, ખાસ કરીને ગંગાજળથી સાફ કરવો જોઈએ. ગંગાજળથી ધોવાથી દીપક પવિત્ર બને છે અને ઘરમાં સકારાત્મક ઊર્જા ફેલાય છે. જો તમે અઠવાડિયામાં એક બે વાર જ સાફ કરો છો તો તે સંપૂર્ણ શુદ્ધ નથી થતો. તેથી આને તમારી રોજની આદત બનાવી લો. ઘંટડીનો ઉપયોગ. હવે આવીએ ઘરના મંદિરની ઘંટડી પર. પિત્તળની ઘંટડીનો અવાજ એવો હોય છે જે વાતાવરણની નકારાત્મક ઉર્જાને તરત દૂર કરી દે છે અને સકારાત્મકતાનો પ્રવાહ વધારે છે. પરંતુ ભક્તો, તેને ક્યારેય દક્ષિણ દિશામાં ન રાખો. આ અશુભ માનવામાં આવે છે. ઘંટડી હંમેશા પૂજા સ્થળની નજીક કે મંદિરના પ્રવેશદ્વાર પર રાખો. સૌથી શુભ ઘંટડી એ છે જેના પર ગરુડની નક્કાશી હોય, જેને ગરુડ ઘંટડી કહેવાય છે. આને અત્યંત પવિત્ર અને ફલદાયી માનવામાં આવે છે. ઘંટડી કેટલી વાર વગાડવી? ભોગ લગાવતી વખતે ઘંટડીને 5 વાર વગાડો. આવું કરવાથી ભગવાન ભોગને જલ્દી સ્વીકારે છે. પૂજા દરમિયાન ઘંટડીને જોરથી કે સતત ન વગાડવી. ફક્ત 3 વાર વગાડવું યોગ્ય છે. ઘંટડી હંમેશા જમણા હાથથી વગાડો અને તેનું મુખ પૂજા સ્થળ તરફ હોવું જોઈએ. યાદ રાખો, ઘંટડીને સવારની પૂજામાં જ વગાડવી શુભ માનવામાં આવે છે. સાંજની પૂજામાં ઘંટડી વગાડવાનું ટાળો, કારણ કે શાસ્ત્રોમાં આ યોગ્ય નથી માનવામાં આવતું.
આ નિયમોનું પાલન કરવાથી તમારું પૂજાપાઠ ઘણું વધુ ફલદાયી અને પ્રભાવશાળી બનશે. ભક્તો, આ બાબતો નાની લાગે, પણ તેની અસર તમારા ભાગ્ય પર ઊંડી પડે છે. મંદિરમાં પ્રવેશતી વખતે ઘંટડી. ભક્તો, એક અન્ય મહત્વની વાત જે લોકો ઘણીવાર નજરઅંદાજ કરે છે. જ્યારે તમે કોઈ મંદિરમાં જાઓ, ખાસ કરીને ઘરની બહારના મંદિરમાં, તો મંદિરમાં પ્રવેશતી વખતે જ ઘંટડી વગાડો. મંદિરમાંથી બહાર નીકળતી વખતે ઘંટડી વગાડવાની જરૂર નથી. ઘંટડી વગાડવી એ માત્ર અવાજ નથી, તે ભગવાનને આપેલો સંકેત છે. પ્રભુ, હું તમારા દ્વાર પર આવી ગયો છું, તમારી શરણમાં છું. એકવાર ઘંટડી વગાડવાનો અર્થ એ થાય છે કે તમે ભગવાનના દરબારમાં પ્રવેશી ગયા છો અને પૂજા શરૂ કરી રહ્યા છો. બે વાર ઘંટડી વગાડવાનો અર્થ એ થાય છે કે તમે તમારી પ્રાર્થના, તમારા મનની વાત સીધી ભગવાન સમક્ષ રાખી રહ્યા છો. પૂજા મંદિરના કેટલાક નિયમો. ચાલો હવે જાણીએ પૂજા મંદિરના કેટલાક જરૂરી નિયમો.
પૂજા દરમિયાન મુખની દિશા. પૂજા કરતી વખતે તમારું મુખ હંમેશા પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. આ દિશા સૌથી શુભ માનવામાં આવે છે, કારણ કે અહીંથી સૂરજની પ્રથમ કિરણો આવે છે, જે સકારાત્મક ઉર્જાથી ભરેલી હોય છે. પશ્ચિમ દિશા તરફ મુખ રાખીને પણ પૂજા કરી શકાય, પરંતુ પૂર્વ દિશાનો લાભ ઘણો વધુ છે. મંદિરનું સ્થાન. ઘરની સીડીઓની નજીક પૂજા ઘર બનાવવું અશુભ માનવામાં આવે છે, કારણ કે ત્યાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધુ હોય છે. ભગવાનનું આસન હંમેશા તમારા આસનથી ઊંચું હોવું જોઈએ, ઓછામાં ઓછું 10 ઇંચ ઊંચું. ભગવાનની પ્રતિમાને સીધી જ જમીન પર રાખવી અશુભ માનવામાં આવે છે. ઊંચું આસન પૂજા સ્થળમાં સકારાત્મકતા અને ઉર્જાયુક્ત વાતાવરણ બનાવે છે. પૂજા દરમિયાન આસન. પૂજા કરતી વખતે હંમેશા ચટાઈ કે આસન પર બેસો. આ માત્ર આરામદાયક જ નથી, પરંતુ ધ્યાન અને શ્રદ્ધાને પણ સ્થિર રાખે છે. ધ્યાન રાખો કે તમારું આસન ભગવાનના આસનથી ઊંચું ન હોવું જોઈએ. આનાથી ભગવાન પ્રત્યે આદર અને નમ્રતા જળવાઈ રહે છે. ફૂલોની પવિત્રતા. પૂજા ઘરમાં ક્યારેય સડેલા કે મુરઝાયેલા ફૂલો ન રાખો. મુરઝાયેલા ફૂલો પૂજામાં અશુભ માનવામાં આવે છે, કારણ કે તે નકારાત્મક ઉર્જાને વધારે છે. હંમેશા તાજા, સુગંધિત અને ખીલેલા ફૂલો જ ભગવાનને અર્પણ કરો. જ્યારે ફૂલો મુરઝાઈ જાય કે કાળા પડી જાય, તો તેને આદરપૂર્વક માટીમાં દબાવી દો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં પવિત્રતા બની રહે છે. પૂજા ઘરનું સ્થાન. જે રૂમમાં તમે સૂવો છો તેમાં પૂજા ઘર ન બનાવવું જોઈએ. જો પરિસ્થિતિને કારણે તમારે સૂવાના રૂમમાં જ મંદિર રાખવું પડે, તો રાત્રે મંદિરને ઢાંકી દો કે તેના પર પડદો નાખી દો. આનાથી રાત્રે મંદિરમાંથી નીકળતી ઉર્જા તમારા વિશ્રામને પ્રભાવિત નહીં કરે. આવું કરવાથી ઘરમાં શાંતિ અને તમારી પૂજામાં એકાગ્રતા બની રહે છે. વસ્ત્રોનું ધ્યાન. ક્યારેય કાળા કપડાં પહેરીને પૂજા ન કરો. સનાતન પરંપરામાં માનવામાં આવે છે કે કાળા વસ્ત્રો મનમાં ભારેપણું અને નકારાત્મક ભાવ લાવે છે, જે પૂજાની ઉર્જાને નબળી કરે છે. હંમેશા શુભ અને હળવા રંગના વસ્ત્રો પહેરો, જેથી મનમાં શાંતિ, પવિત્રતા અને સકારાત્મકતા બની રહે.
પૂજા મંદિરમાં શું ન રાખવું? એક જ દેવી દેવતાની મૂર્તિ. ભક્તો, કોઈપણ દેવી દેવતાની એક જ તસવીર કે મૂર્તિ રાખો. એકથી વધુ તસવીરો ઉર્જાનું સંતુલન બગાડી શકે છે અને પૂજાની અસર ઘટાડી શકે છે. એક જ રૂપને સ્થાન આપો, જેથી ભગવાનની ઊર્જા પૂરા મનથી તમારા જીવનમાં પ્રવાહિત થાય. શિવલિંગનું સ્થાન. ઘરમાં શિવલિંગ રાખવું અત્યંત પવિત્ર માનવામાં આવે છે, પરંતુ તેને યોગ્ય દિશામાં રાખો. હંમેશા ઉત્તર કે પૂર્વ દિશામાં રાખો અને સ્વચ્છ સ્થાન પર જ સ્થાપના કરો. તેને શોરગુલ કે ગંદા સ્થાન પર ક્યારેય ન રાખો. તૂટેલી મૂર્તિઓ. ભગવાનની તૂટેલી મૂર્તિઓ કે ફાટેલી તસવીરો પૂજા સ્થળમાંથી તરત દૂર કરો. તૂટેલી મૂર્તિ પવિત્રતાને ઘટાડે છે અને સકારાત્મક ઉર્જાના પ્રવાહમાં અડચણ ઊભી કરે છે. તેને શાસ્ત્રસંમત રીતે ત્યજી દો. શંખ અને ગોમતી ચક્ર. શંખ ભગવાનની કૃપાનું પ્રતીક છે. ગોમતી ચક્રથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને જળથી વાતાવરણ શુદ્ધ થાય છે. જળને રોજ બદલો અને આ પવિત્ર વસ્તુઓને હંમેશા સાફ રાખો. સ્વચ્છતા. રોજ પૂજા સ્થળની સફાઈ કરો. ગંદકીથી નકારાત્મક ઉર્જા આવે છે અને ધ્યાન ભંગ થાય છે. સ્થાનને સુંદર, સુવ્યવસ્થિત અને સુગંધિત રાખો, જેથી મન સહજ રૂપે ભગવાનમાં લાગે. પૂજા મંદિરના અન્ય નિયમો. શાંત અને પવિત્ર સ્થાન. પૂજા સ્થળ હંમેશા ઘરના શાંત અને પવિત્ર ખૂણામાં હોવું જોઈએ. જો તે ઉત્તર પૂર્વ દિશામાં હોય તો સૌથી ઉત્તમ છે. આ દિશા ઘરમાં સકારાત્મક ઉર્જાનું સંચાર કરે છે અને તમારી પૂજાને વધુ પ્રભાવશાળી બનાવે છે. બેડરૂમ કે રસોડાથી દૂર. પૂજા સ્થળ ક્યારેય બેડરૂમ કે રસોડાની નજીક ન હોવું જોઈએ, કારણ કે આ સ્થાનો દૈનિક કાર્યો અને હલચલથી ભરેલા હોય છે, જ્યાં નકારાત્મક ઉર્જા પણ ઉત્પન્ન થઈ શકે છે. સ્વચ્છ અને સુવ્યવસ્થિત. મંદિરની આસપાસનું વાતાવરણ હંમેશા સ્વચ્છ અને સુવ્યવસ્થિત રાખો, જેથી તમારું મન પૂજામાં એકાગ્ર રહે.
દીપકના નિયમો. દીપક પ્રગટાવવો એ માત્ર પરંપરા નથી, પરંતુ ભગવાનના આશીર્વાદ અને કૃપાનો પ્રકાશ છે, જે તમારા ઘર અને જીવનમાં ઉજાળો ભરે છે. દીપકનું સ્થાન. દીપકને હંમેશા ભગવાનની મૂર્તિની સામે રાખો, જેથી તેનો પ્રકાશ સીધો ભગવાન સુધી પહોંચે અને તમારા પૂજા સ્થળને પવિત્રતાથી ભરી દે. તૂટેલો દીપક નહીં. તૂટેલો દીપક ક્યારેય ન પ્રગટાવો. એક સાથે બે દીપક નહીં. પૂજા દરમિયાન એક સાથે બે દીપક, ખાસ કરીને તેલ અને ઘીના, ન પ્રગટાવો, કારણ કે બંનેની ઊર્જા અલગ હોય છે અને ખોટી રીતે પ્રગટાવવાથી પૂજાની શક્તિ ઘટી શકે છે. વાસ્તુ અનુસાર દીપકની દિશા. વાસ્તુ અનુસાર ઘીનો દીપક ડાબી બાજુ અને તેલનો દીપક જમણી બાજુ રાખવું શુભ છે, પરંતુ દીપકને ક્યારેય પશ્ચિમ દિશામાં ન રાખો. દીપક માટે ઉત્તર કે પૂર્વ દિશા સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. બત્તીનું મુખ પણ આ દિશાઓ તરફ હોવું જોઈએ, જેથી સકારાત્મક ઊર્જાનો પ્રવાહ વધે. બત્તીનો પ્રકાર. ઘીના દીપકમાં રૂની બત્તી અને તેલના દીપકમાં લાલ મોલીની બત્તીનો ઉપયોગ કરો. રૂની બત્તીથી પ્રકાશ સ્થિર અને શુદ્ધ રહે છે, જ્યારે લાલ મોલીની બત્તીથી વાતાવરણમાં શુભ ઊર્જાનો સંચાર થાય છે. નવરાત્રિ અને વિશેષ પ્રસંગો.
નવરાત્રિ કે વિશેષ પ્રસંગોમાં મા દુર્ગા અને મા લક્ષ્મીની સામે ગોલ બત્તીનો દીપક ન પ્રગટાવો, કારણ કે આ અશુભ માનવામાં આવે છે. ઘી અને તેલના દીપકનો સમય. ઘીનો દીપક પ્રગટાવ્યા પછી તરત તેલનો દીપક ન પ્રગટાવો. બંને વચ્ચે થોડો અંતર રાખો, જેથી વાતાવરણમાં સંતુલન અને પવિત્રતા બની રહે. દીપક પ્રગટાવવાનો યોગ્ય સમય. દીપક હંમેશા ત્યારે જ પ્રગટાવો જ્યારે ભગવાન જાગૃત હોય, જેમ કે સવારના શાંત અને પવિત્ર સમયે, જ્યારે પ્રથમ કિરણો ધરતીને સ્પર્શ છે, ત્યારે પૂજા કરતી વખતે દીપક પ્રગટાવો. પછી સાંજે આરતીના સમયે, જ્યારે દિવસનો થાક ઓછો થઈ રહ્યો હોય અને વાતાવરણ શાંત થઈ રહ્યું હોય, તે સમયે પ્રગટાવેલો દીપક વાતાવરણને વધુ પવિત્ર બનાવે છે. આ બંને સમયે માત્ર પૂજા માટે જ નહીં, પરંતુ ધ્યાન અને આત્મિક ઊર્જાનો અનુભવ કરવા માટે પણ શ્રેષ્ઠ છે. આ સમયે દીપક પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઊર્જાનો પ્રવાહ વધે છે અને તમારું મન પણ નિર્મળ બને છે. દીપકનું મહત્વ. દીપક પ્રગટાવવો એ માત્ર ધાર્મિક નિયમ નથી. વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રમાં પણ તેનું ઊંડું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. દીપક પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઊર્જાનો સંચાર થાય છે, આપણા જીવનના ચક્રોનું સંતુલન થાય છે, નકારાત્મકતા દૂર થાય છે અને વાતાવરણ શુદ્ધ બને છે. દીપકની હળવી, સ્થિર જ્યોત માને ભગવાનનો આશીર્વાદ તમારા જીવનને રોશન કરી રહ્યો છે. તેથી ભક્તો, જ્યારે પણ તમે દીપક પ્રગટાવો, ઉપર જણાવેલા તમામ નિયમોનું પાલન જરૂર કરો. આ જ નિયમો તમારા જીવનમાં ભગવાનની કૃપાને સ્થાયી બનાવશે અને ઘરમાં સકારાત્મકતાનો પ્રવાહ નિરંતર રાખશે. અંતમાં, પ્રિય ભક્તો, આ વિડિયો તમને કેવો લાગ્યો? અમને કમેન્ટમાં જરૂર જણાવજો. જો તમે મા લક્ષ્મીના સાચા ભક્ત છો, તેમનો પ્રેમ, પ્યાર અને આશીર્વાદ મેળવવા માંગો છો અને ઈચ્છો છો કે મા લક્ષ્મીનો તમારા ઘરમાં વાસ થાય, તો જલ્દીથી વિડીયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. મિત્રો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. વિડીયોનો ઉદ્દેશ ફક્ત તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પ્રકારનો દાવો નથી કરતા. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ. તો દોસ્તો, ચાલો મળીએ આવી જ એક નવી માહિતી સાથે નવા વિડીયોમાં. વિડીયોને અંત સુધી જોવા બદલ આભાર. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.